ભરૂચ આઇકોનિક રોડ પર ગેરકાયદેસર પાર્કિંગ સામે પોલીસની દંડનીય કાર્યવાહી, અન્ય વાહન ચાલકોમાં ફફડાટ. ભરૂચ શહેરના આઇકોનિક રોડ પર ગેરકાયદેસર પાર્કિંગ કરનાર કાર ચાલકો સામે પોલીસ દ્વારા દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવતા અન્ય વાહન ચાલકોમાં ફફડાટ ફેલાયો હતો. ભૃગુઋષિ બ્રિજથી શક્તિનાથ સુધીનો આઇકોનિક રોડ રૂપિયા એંસી લાખના ખર્ચે આઇકોનિક રોડનું નિર્માણ કરાયું. આઇકોનિક રોડ પર ગેરકાયદેસર પાર્કિંગથી ટ્રાફિક સમસ્યા, ગેરકાયદેસર કાર પાર્કિંગ કરનાર ચાલકો સામે કાર્યવાહી, ઓનલાઈન મેમો જનરેટ કરી દંડ વસૂલવામાં આવ્યો. ભરૂચ શહેરના આઇકોનિક રોડ પર ગેરકાયદેસર પાર્કિંગ કરનાર કાર ચાલકો સામે પોલીસ દ્વારા દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવતા અન્ય વાહન ચાલકોમાં ફફડાટ ફેલાયો હતો. ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથક વિસ્તારમાં આવેલા ભૃગુ ઋષિ બ્રિજથી કલેક્ટર કચેરી થઈ શક્તિનાથ રોડ સુધીના મુખ્ય માર્ગને રૂપિયા એંસી લાખના ખર્ચે આઇકોનિક રોડ તરીકે વિકસાવવામાં આવ્યો છે. શહેરની સુંદરતા અને ટ્રાફિક વ્યવસ્થાને સુવ્યવસ્થિત રાખવાના હેતુથી બનાવાયેલા માર્ગ પર ગેરકાયદેસર પાર્કિંગ કરનાર કાર ચાલકો સામે પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી છે. મુખ્ય માર્ગ પર અવરોધરૂપ બને તે રીતે પાર્ક કરાયેલા વાહનોને ઓળખી ટ્રાફિક પોલીસે ઓનલાઈન મેમો જનરેટ કરીને કાર ચાલકો પાસેથી દંડ વસૂલ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે પોલીસ દ્વારા કરવામાં આવેલી આ કાર્યવાહીના પગલે ટ્રાફિક નિયમોનું પાલન નહીં કરનાર અન્ય વાહન ચાલકોમાં પણ ફફડાટ ફેલાયો હતો. રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ.